તો મિત્રો, ચાલો આજે આપણે એક એવા સ્થળની મુલાકાતે સુહાની સફર પર જઈ રહ્યા છીએ કે જ્યાં અધ્યાત્મ, શિલ્પકલા અને પ્રકૃતિનો સુભગ સમન્વય જોવા મળે છે. તો એવું સ્થળ છે કે જ્યાં ભારતમાં કે ગુજરાતમાં જે જે જગ્યાએ શિલ્પકલાના ઉત્તમ નમૂનાઓ, મંદિર, મૂર્તિઓ જે બની રહી છે, એવા કારીગરો જે કામ કરી રહ્યા છે, એવું બજાર પણ તમને આ વિડીયોમાં જોવા મળવાનું છે. એ ઉપરાંત પૌરાણિક મંદિર કે જે ભગવાન મહાદેવનું એક મંદિર છે, જેનું ખૂબ જ અધ્યાત્મ મહત્ત્વ છે, તેની પણ આપણે મુલાકાત કરી રહ્યા છીએ. અને એવું એક પ્રાકૃતિક સ્થળ જ્યાં પ્રકૃતિની ગોદમાં જે લોકો છે એ અદ્ભુત સાયુજ્ય સાધીને જીવી રહ્યા છે. તો ચાલો વધુ સમય નહીં લેતા એવા સ્થળની મુલાકાતે આપણે જઈ રહ્યા છીએ, જેનું નામ છે કોટેશ્વર મહાદેવ મંદિર અંબાજી. તો કોટેશ્વર મહાદેવ શિવાલય તરફ જતા રસ્તામાં મંદિરો અને મૂર્તિઓનું એક એવું પ્રખ્યાત શિલ્પ બજાર આવે છે કે જ્યાંથી તમે દેશભરમાંથી, રાજ્ય અને દેશભરમાંથી લોકો મૂર્તિઓ અને મંદિર ખરીદવા માટે આવે છે. સંગમરમરના પથ્થરનો ઉપયોગ કરવામાં આવે છે અને અદ્ભુત શિલ્પકલાના પણ ત્યાં દર્શન જોવા મળે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા રાજસ્થાનના પર્વતના જે કહેવાય છે ને સંગે મરમર, એટલે કે આરસ પહાડના પર્વતમાંથી અલગ અલગ પ્રકારની કલાઓ દ્વારા મૂર્તિઓ અને મંદિરની કલાકૃતિની કામ કરવામાં આવે છે. મિત્રો, આ ચેનલમાં હું આગળ જતાં તમને એક એવું દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું કે જેમાં ગુપ્ત સરસ્વતી નદીનો પ્રવાહ ક્યાંથી આવી રહ્યો છે, એટલે કે ગૌમુખમાંથી વહેતો નદીનો પ્રવાહ ક્યાંથી આવી રહ્યો છે એ લોકો વિચારવા માટે મજબૂર બની જતા હોય છે, કારણ કે હજી સુધી કોઈને ખબર જ નથી કે નદી ક્યાંથી આવી રહી છે અને અવિરત પ્રવાહ સતત ને સતત ચાલુ જોવા મળે છે. તો ઘણું બધું નવું આ વિડીયોમાં જોવા મળશે, તો જોતા રહેજો, સંપૂર્ણ વિડીયો જોજો. અને જો તમે આ ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારા મિત્રોના ગ્રુપમાં શેર કરજો. તો ચાલો હવે જોઈએ આ વિડીયોમાં આગળ. આ કોટેશ્વર મહાદેવ મંદિર ખૂબ જ પૌરાણિક છે. એમ કહેવાય છે કે મહારાણા પ્રતાપે પણ આ મંદિરનું પુનઃનિર્માણ કરાવેલું છે. અંબાજીથી ફક્ત 6 કિલોમીટર દૂર આવેલા આ કોટેશ્વર મહાદેવ મંદિર હજારો ભક્તોનો ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર છે. દર સોમવારે હજારોની સંખ્યામાં ભક્તો પૂજા અર્ચના કરી મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
અહીંયા અરાવલી પર્વતમાળાની ગોદમાં આવેલા કોટેશ્વર મહાદેવ મંદિરની જગ્યામાં વાંદરાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે, જે બાળકોના મનોરંજનનું સાધન પણ બને છે. તો જોઈએ હવે બંદર લીલા, વાંદરાઓની કરામતો. મિત્રો, આપણે હવે આવી ગયા છીએ સરસ્વતી નદીના ગૌમુખ પાસે. તો કોટેશ્વર મહાદેવ મંદિરમાં જ એક ગુપ્ત સરસ્વતી નદીનું ગૌમુખ આવેલું છે અને તેની આગળ ચાર પાણીના પવિત્ર કુંડ આવેલા છે. તેમાં લોકો હાથ પગ ધોઈ, ચરણામૃત લઈ, સ્નાન કરી પવિત્રતા અને ધન્યતાની લાગણી અનુભવે છે. મિત્રો, આ એ જ સરસ્વતી નદી છે કે જેનું પાણીનું ઉદ્ગમ સ્થાન કોઈને પણ ખબર નથી ક્યાંથી આવે છે, પરંતુ તેનો પ્રવાહ અવિરત વહેતો જ રહે છે.